રાજ્યભરમાં spa અને મસાજના નામે ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓને રોકવા માટે તંત્ર એલર્ટ થયું છે. CID ક્રાઇમે કેટલાક સૂચનો સરકારને આપ્યા છે. આ સૂચનોની સમીક્ષા કરાશે. સરકારને અપાયેલા સૂચનોની વાત કરીએ તો spa અને મસાજ પાર્લરમાં મહિલા અને પુરુષો માટે અલગ અલગ રૂમની વ્યવસ્થા કરવી પડશે. બંધ રૂમમાં મસાજ અને સ્પાની પ્રવૃત્તિ નહીં કરી શકાય. spa મસાજ સેન્ટરમાં કામ કરતા કર્મચારીઓની જાણકારી માટે ગૃહ વિભાગ હસ્તકનું એક પોર્ટલ કાર્યરત રહેશે, જેમાં કર્મચારીઓની તમામ માહિતી મૂકવી પડશે. વિદેશી કર્મચારીઓના પાસપોર્ટ અને જો શિફ્ટ હોય તો શિફ્ટ પ્રમાણેની માહિતી પણ આપવી પડશે. મસાજ કરનાર કર્મચારી પાસે ફિઝિયોથેરાપિસ્ટ સારવારનું સર્ટિફિકેટ પણ હોવું જોઈએ. તો સ્કૂલ, કોલેજ સહિત રહેણાંક વિસ્તારોના બસો મીટરના દાયરામાં spa મસાજ સેન્ટર ખોલી નહીં શકાય. spa અને મસાજ પાર્લર માટે સ્થાનિક આરોગ્ય વિભાગ પાસેથી ટ્રેડ લાયસન્સ ફરજિયાત લેવું પડશે.